ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, તમારા ન્યૂ બ્લોગમાં ગાઈસ તમારું સ્વાગત છે. તો ગાઈસ, આજ તો વાગ્યા સાડા દસ, અગિયાર વાગવા અગિયાર, આટલા વાગે આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો. તો હવે અંદર લલી શું કરે જોઈ લઈએ. તો ગાઈસ, હું આવી ગયો કન્ટીન. હવે લલી, લલી ગુડ મોર્નિંગ.
Good morning.
તો ગાઈસ, લલી હોય શાક વઘારે હવે તો આવું લસણ, આદુ લસણ. તો ગાઈસ, હવે મરચું મીઠું નાખવાનું ચાલુ છે. લલી તકતી જ નહીં, ચમ તકતી નહીં?
આ પકોડી
તો ગાઈસ, શાક બનાવવા જુઓ મસ્ત. તપેલી મેલી છે, તેલ તો દેખાતું જ ને.
હાલો તો ખાધું ચીલી વાર
હમ
કાકા વાત થાય.
ના થાય.
હા લે.
તો ગાઈસ, પાછા આપણે દુકાનમાં આવી જઈએ. હવે થોડી ઘણી ગરાકી પટી જઈ છે, કન્ફર્મ ગરાકી લગભગ પટી જઈ, થોડી ઘણી બાકી છે. તો ગાઈસ, હવે ગરાકી બરાકી કરીને પછી છેલ્લે સાડા અગિયાર લગભગ બાર વાગે આપણે મળશું. તો ગાઈસ, નેક્સ્ટ રાઉન્ડ. તો ગાઈસ, હવે થોડું પાણી પાણી પી લઈએ અને તરસ લાગી છે. સવારના આપણે દુકાને આવે સાંજનું આપણે પાણી પીધું નહીં. તો ગાઈસ, પાણી પાણી મસ્ત પી લઈએ. હેલો ગાઈસ, અમાર જસુ આવી ગઈ છે. અમાર જસુ સ્કૂલ થી ઘરે આવી ગઈ છે. એ બચ્ચી ઘર પપ્પા મસ્ત પપ્પા બચ્ચી ઘર. તો ગાઈસ, તો અગર દીવી આવી ગઈ છે સ્કૂલ થી ઘરે. દીવી ઘરે આવી જઈ, ઘરે આવી જઈ ને દિહાડી. હા ગાઈસ, અમાર જસુ શીખા આવું શું કરે? તો બસ પેલો આવું થાવ કીધું મોની શકે. લઈ ગાઈસ, જસુ મારા બાલ ફેંદી નાખ્યા મસ્તી કરી કરીને. જોઈ લો, આ બધો દીવી જસુ બધા આવી ગયા નિહાળી. તો તો ગાઈસ, મને બોખા પડાવે. હવે જસુ તો મને મારે જો ગયા મારા સાથી પર તો બીજા બીજા ફેદા ના ફેદા મીરે બુસટ તૂટી જાય. જો જો, આ તો બધું આપણા સબસ્ક્રાઈબર જોવાઈ ગયા.
પૈસા પૈસા ના ના પૈસા પૈસા
હા, ખોલે આવું. હા, તાર પૈસા તાર પૈસા તો મેં નિહાળમાં ભરી દીધા.
સબસ્ક્રાઇબ હાલો પૈસા ન ખાવા
ચમ
કઈ પૈસા.
ફાઇનલી ગાઈસ, છોકરા તો ભાઈ જતા રહ્યા ને હવે આપણે થઈ ગયા નવરા. તો ગાઈસ, સીલ છે, સીલની દવા આલજો કોક, મળતા નહીં. તો ગાઈસ, હું બેઠો જસુ પેલા લાઈક બેઠી, જો રિહાઈને બેઠી હે. અને ગાઈસ, આ દીવી છે, જો બહાર આવીને ઊભી છે. અને ગાઈસ, અમે બધા હોય જ છીએ. અને લલિત સર કરે, જસુની મમ્મી એ તો કંઈક બધું કામ કરતી છે. મારા મમ્મી પપ્પા ગયા હા કોપો. તો ગાઈસ, મારા મમ્મી પપ્પા આવે એટલે મલાવું. ફાઇનલી ગાઈસ, હવે મમ્મીને કોપો દઈને આવતા રહે અને હવે ખાવા બેઠા હા જસુ બધા. વિવાન જુઓ મોબાઈલ. હા હા હા. તો ગાઈસ, જસુને હે હાલો ગુડ નાઇટ. અત્યારે તો ગુડ નાઇટ હોય.
આ તો ગુડ નાઇટ ના હોય.
જય માતાજી.
જય માતાજી.
ઉઠે તો ગુડ નાઇટ કહેવાય.
હા, ઊંઘા એટલે કહેવાય.
એવું કહેવાય. એ તો ડોબી ડોબી વાપરવાનું.
હા, એને ખબર પડે ને તને તમને ખબર પડે કે. હા
મને તો ખબર જ ગુડ નાઇટ.
હા, રાતે કહેવાનું, રાતે. અત્યારે તો ગુડ મોર્નિંગ હોય.
એક તો આપણે બે ઊંઘ્યા હતા.
હા, તો ગાઈસ, હું આવી ગયો પાછો દુકાનમાં અને વાગ્યા સાડા બાર થયા. તો ગાઈસ, હવે મમ્મીને ખાય, મમ્મીને ખાઈ દે એટલે આપણે કોઈ સામાન લાવવાનો હોય તો આપણે લઈ આવીએ બજારમાં જઈને. તો ગાઈસ, પછી શાંતિ મળીએ. ફાઇનલી ગાઈસ, હું વિવાન બે લાઇટ બિલ ભરવા આવ્યા હતા નહીં વિવાન?
નહીં, લાઈટ બિલ ભરાય.
તો ગાઈસ, હવે જઈએ કે તો ગાઈસ, સીધા હવે ઘેર જઈને મળીએ. લાઇટ બિલ તો ભરાઈ ગયું ઘરનું અને કન્ટિન્યુ બે. તો ગાઈસ, હવે ઘેર જઈએ, ઘેર જઈને મળીએ નહીં વિવાન તારે?
નહીં.
ફાઇનલી ગાઈસ, બિલ ભરીને આપણે ઘરે આવી ગયા છીએ અને વૈકણ તો દેવીને ફાફડા ખાય ભાઈ શેકેલા. એમાં આપવા હું ક્યાં હા, અને હવે વિવાન ફાફડા ખાય જો.
હાય હાય ગાઈસ.
બધા વચ્ચે બકા પાવા માંડે કે મારે તો ફાફડા જ લેવા કે કે ચકુ ભાઈ લીધા હશે જરૂર બોલે કે હું કહું આવે એટલે આપણે લઈ લઈએ. કહું પેલા દસ વાળા લઈ લે ને કે ના લીધા, મારે મારે પેલી મોટી થેલી જ લેવી કે. તો ગાય ફાફડા ખાય જયંતિને.
આવું હોય તો ભરવા પછી ખાવાનું.
હવે આરામ કરો હો. દાદાને તો આલી યાર.
તારા પાપા ખાવા
હાલ હાલ
સાથે આવીને તો
હાલ કે પણ. તો ગાઈસ, આપણે દુકાનમાં આવ્યા છીએ અને ગાઈસ, હવે આપણે આરામ બારામ કરીએ. તો ગાઈસ, અમે મોડા મસ્ત મળીએ, કારણ કે આરામ કરીએ તો શરીર સારું રહે. આરામ કરવો જરૂરી, કારણ કે આખો દાડો દુકાનમાં દુકાને બેસી રહેવાનું જરાક આરામ એટલે ગાઈસ થાક લાગે છે. તો ગાઈસ, હવે થોડું આરામ બારામ મસ્ત અઢી બે અઢી વાગ્યા સુધી કરીએ. તો ગાઈસ, વાગ્યા છે દોઢ તો વાગે જ છે. તો ગાઈસ, હવે મોડા મળીએ, મસ્ત આરામ આરામ કરીને પછી શાંતિ મળીએ. ફાઇનલી ગાઈસ, બિલ ભરીને આપણે ઘરે આવી ગયા છીએ અને વૈકણ તો દેવીને ફાફડા ખાય ભાઈ શેકેલા. એમાં આપવા હું ક્યાં હા, અને હવે વિવાન ફાફડા ખાય જો.
હાય હાય ગાઈસ.
બધા વચ્ચે બકા પાવા માંડે કે મારે તો ફાફડા જ લેવા કે કે ચકુ ભાઈ લીધા હશે જરૂર બોલે કે હું કહું આવે એટલે આપણે લઈ લઈએ. કહું પેલા દસ વાળા લઈ લે ને કે ના લીધા, મારે મારે પેલી મોટી થેલી જ લેવી કે. તો ગાય ફાફડા ખાય જયંતિને.
આવું હોય તો ભરવા
હવે આરામ કરો. દાદાને તો હાલ યાર, હાલ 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 કપણ. તો ગાઈસ, આપણે દુકાનમાં આવ્યા છીએ અને ગાઈસ, હવે આપણે આરામ બારામ કરીએ. તો ગાઈસ, હવે મોડા મસ્ત મળીએ, કારણ કે આરામ કરીએ તો શરીર સારું રહે. આરામ કરવો જરૂરી, કારણ કે આખો દાડો દુકાનમાં દુકાનમાં બેસી રહેવાનું, ગ્રાહકો ના એટલે ગાઈસ થાક લાગે છે. તો ગાઈસ, હવે થોડું આરામ આરામ મસ્ત અઢી બે અઢી વાગ્યા સુધી કરીએ. તો ગાઈસ, વાગ્યા છે દોઢ તો વાગે જ છે. તો ગાઈસ, હવે મોડા મળીએ, મસ્ત આરામ આરામ કરીને પછી શાંતિ મળીએ. ફાઇનલી ગાઈસ, ખેતરમાં આવી ગયા છીએ અને વાગ્યા હા ચાર વાગ્યા હા, અને ખેતરમાં આવીને ગાઈસ બેઠા છે. અને હવે લલી બેઠી, લલી લલી બે.
મચ્છર તો રહ બાપા ખાઈ ગયા.
તો ગાઈસ, મચ્છર ખાઈ જાય છે ખેતરમાં, મચ્છર તોડીને ખાઈ ગયા. તો ગાઈસ, અમારો ભાઈ બ્લેક બાદશાહ પડ્યો, જો ચો બેસી રહ્યો.
હવે ચોરી જા આઈ જા, જો ફૂલ આઈ જાય ચોરીમાં.
હમ તો ગાઈસ, અમારે બ્લેક બાદશાહ જો. તો ગાઈસ, આપણે ચોડી ચેવડી ચેવડી થઈ જો.
ચોરી ફૂલ આયા, ચોરી આઈ જા હવે.
હમ
ફૂલ આયા ચોરીના.
હમ ફૂલ આયા ને.
તો નાખો ચોરી છે.
તો ગાઈસ, અમારા ખેતરમાં ચોડીને હવે ફૂલ આયા હા. બે ત્રણ દાડામાં હવે ચોડી આવી જા, પછી લલી ગમે એમ ખાય ને.
મને તો ઓછું કહા ચોરી છે.
તો આવું શું નહીં ભાવતું, જબર ઠોકારી, જૂઠું બોલી.
ભાવ શેક તો ભાવ બાબા રોજ રોજ તો ના પાંચ ચાર ચાર દાડે ભાવ, ત્રણ ચાર દાડે ભાવ.
હા,
ખાવાનું તો ખરી જ ને. મારે રાંધવાનું આયા, હું તો ખાઈશ જ ના, ચાલ નહીં ખાઈ.
ફાઇનલી ગાઈસ, હવે જઈએ છીએ ઘરે ખેતરથી. તો ગાઈસ, બ્લોગ કન્ટિન્યુ કરતા રહેજો. આગળ આગળ જાય તો તમારા કસ્ટમર તમારા કસ્ટમર આગળ આગળ જાય. તો ગાઈસ,
હા સર, તમે હેડો તે પેલા
પેલા હેડક પાહા હેડે, શું કેવું?
ચોરી જા બે ત્રણ દાડા.
હા, ઊભી રે, ડોકા બોકા જોઈએ, ચોરી બોરી ચોય ફૂટી. ફૂલ આવે હો,
ઓલી આવશે ચોરી આવશે.
ચાર પાંચ દાડાની અંદર આવી જાય ખરી. એટલે
લડો તો
તો ગાઈસ, બાઇક જોડે આવી ગયા છીએ. અમારા બ્લેક ઘોડો આવી ગયો તો ખેતરની બહાર.
આમ મિલો.
અને ગાઈસ, અમે બાઇક જોડે કમ્પ્લીટ આવી ગયા છીએ. ગાઈસ, તો આગળ તો લલી શેડો આખવા જાય.
ફાઇનલી ગાઈસ, પાંચ વાગવા આવ્યા અને હવે આપણે ઘર માટે નીકળીએ, કારણ કે આપણે ધંધો કરવાનો હોય છે. એટલે ગાઈસ, આપણે હવે જઈએ ઘરે. ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છીએ, બાઇક લઈને બહાર આવી ગયા છે.
નહીં કર્યો અમે, નહીં ચાલે. નહીં કશું નહીં.
તો ગાઈસ, જોઈ લો, દર્પણમાં દેખાતું છે, આ લાલી બેઠી છે. અને હવે આપણે જઈએ ગયા કે તો ગાઈસ, સીધા હવે ઘેર જ મળશું, કારણ કે બાઇક ચલાવવાનું હોય છે. ફાઇનલી ગાઈસ, મોઢું બધું ધોઈ દીધું ઘરે આવીને અને હવે લલી દેતો હળગાવા બેઠી છે.
ફોન બગાડો સોડ્યો. ફોન પીવું લાગતો ના કાઢે. એ નાખો બે જણી હેડો.
આજે તો કામ કરજો.
તો ગાઈસ, છોકરાએ કેવું કર્યું હે?
એ આ શું લેવાના આવે લેવડી કાળું લે, આ કાળું લેવા હું ફોનમાં કાળું લેવા ઓય પડે લે, ઓય કે લોટા લે આ બસ.
તો ગાઈસ, આપણે જઈએ દુકાને અને ગાઈસ, જશું રમા. હા, તો ગાઈસ, આપણે દુકાન જઈએ. કેવું કર્યું તમે? તો ફાઇનલી ગાઈસ, હું દુકાન બંધ કરીને આવી ગયો હું ઘરે. વાજ્યા હા આઠને ચાલીસ પિસ્તાલીસ જેવું થયું અને ગાઈસ, હું હવે ઘરે આવી ગયો હું અને ઘરે આવીને ખાવાનું ખાઈ લીધું છે. અને હવે જેન્સી ડોલા ખાય છે. હા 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 આ એક્ટિંગ કરે. અને ગાઈસ, વિયાન શું કરે?
આવ માવા
એ તાવ હા તો કઈ
નમ વા
હમ તો ગાઈસ, જેન્સી વિવાન. હા,
ગોમાં આયા રોડિયા.
તો ગાઈસ, ભાઈ લલી વાળા છે કચા પોતું અને હવે પછી ઊંઘ્યું. હવે જેન્સી તો ગરબા રમા,
દ્વારકા જાનું, દ્વારકા.
ટ્રેનિંગ લે ગરબાની. જસ ગરબાની ટ્રેનિંગ લે. હા, જય શ્રી બા અમાર. હા હા હા. અને ગાઈસ, ભાઈ મમ્મી ઊભી હે અને
જમા આવડા પછી કઈ રમતા જમા રામ લે જમા.
શીખી જઈ.
તો ગાઈસ, જેન્સી અને હું બે ગરબે રમીએ છીએ. જેન્સી ઓમ જાય, હું ઓમ ગો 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 ઘૂમે જઈએ અમે બે. તો ગાઈસ, જોઈ લો. હા, અને ગાઈસ, બરાબર મને ચક્કર આપવા માંડ્યા.
ઓમ કરી, ઓમ કરવાનું, ઓમ કરે, ઓમ કરવાનું, માથા ઓમ કરે.
અરે આયુ ઉડ ગબ્બામાં એવું લમાય, ગબ્બામાં એવું ના લમાય.
હે,
હું કરી દો.
એવું ના લમાય. વાહન બહાન કહાઈ ગયા.
ગાય છે.
તો ગાઈસ, વાહન બહાન લલીમને કહી ગયો. હવે મારે જીગુ રમા હતો. જીગો, ઓ જીગો.
ઓમ લેતો આવ આ ઓમ લેતું.
હે, એવું તો ગાઈસ, દસોમાં હજુ ગરબે જ રમે જાય. જો હવે ઊંઘવાનું કરીએ. તો Vivaan,
Good night.
Good night.
Good night. જય માતાજી.
Good night.
Good night.
Good night.
Lalita, good night.
Good night.
તો ગાઈસ, ગુડ નાઇટ, જય માતાજી. અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા.
Good night, જય માતાજી.
તો મળીએ કાલના નવા વ્લોગમાં. તો ગુડ નાઇટ, જય માતાજી. તો ગાઈસ, મારો વિવાન રમવા હો.
મારા માલા.
હા, ના ના, બધાય લડાઈ નહીં. લે, તમે શું કરે જોઈ લઈએ.
પા પા
તો ગાઈસ, હવે લલી કચરા પોતું કરે હે.
હે દંડ દંડ.
લલી, તે ચજમ બચ્ચે બધું ફેદાઈ ગયું.
પપ્પા પપ્પા.
તો ફાઇનલી ગાઈસ, હું દુકાન બંધ કરીને આવી ગયો હું ઘરે. વાજે હા આટલા ચાલીસ પિસ્તાલીસ જેવું થયું. અને ગાઈસ, હું હવે ઘરે આવી ગયો હું અને ઘરે આવીને ખાવાનું ખાઈ લીધું છે. અને હવે જેન્સી ડોલા ખાય છે. આ આ આ આ આ એક્ટિંગ કરે. અને ગાઈસ, હવે વિવાન શું કરે?
આવ.
એ યુ તાવ સાચું કઈ.
માવા. નમ વા. આ.
હમ તો ગાઈસ, જેન્સી, વિવાન.